જા મારા હાથિયા જા, જા મારા હાથિયા. આજે એક માલધારીના નેહડાની સામુંડ બોલું. જા બાપ, જો મને સામુંડને પૂછવા બેઠો હોય ને તો હું સામુંડ તને જાંગેરી હુકમ કરું છું, રજા આપું છું, અહીંથી ગીરની સામે તારી વાંઢીને લઈને વિયો જશે. અને સાહેબ ડોકની માલબા માળા પહેરી અને પછી જેટલા માલધારી હારે હતા ને, કોઈ નાના ભાઈ ભરવાડું હતા, મોટા ભાઈ હતા, રબારી હતા, એ બધાને તેથી એટલું કીધું કે બાપ મારી સામુંડનો હુકમ થઈ ગયો છે, હવે હાલો અહીંથી ગીરની માલિપા વાંઢીને લઈને વ્યો જવું છે. વાંઢિયાર ત્યાંથી હાલી નીકળ્યા, એ મારી સામુંડનો જપે છે ઈઝા. આવડિયા વાંઢા હાલતા હાલતા, આવડિયા વાંઢ હાલતા હાલતા આજનો જે ગરવો ગઢ ગિરનાર રહ્યો સાહેબ, એ જુનાગઢના પેટાળની માલિપા ગયો હો સાહેબ. પણ ત્યાં સંધ્યા દિવસ આથમવાની તૈયારી થઈ ગઈ છે અને વાંઢનો મોવડી હાથીઓ કાંભલ્યો છે, એને મેલ ખાયું માથે બાંધ્યું તું, છોડીને આમ કરીને આમ કરીને આમ ઊંચું કરીને જેમ વાંભ કરે ને એમ હાકલો કર્યો, બધાય માલધારી ઉભા થઈ ગયા. બોલો ભાઈ, તેથી હાથિયા ખાંભલ્યા એટલું કીધું કે બાપ આજની રાત અહીં રોકાઈ જાય ને કાલનો દી ઉગે ને જ્યાં માતાજી ચામુંડા લઈ જાય છે ને આપણા અંજળ હશે ને ત્યાં વ્યા જઈશું. બધાય માલધારી પોતપોતાના ઉછાળા હેઠે ઉતારી, માલધારીની બાયુ, રબારીની બાયુ, ભરવાડની બાયુ ત્રણ ત્રણ પાણાના માળિંગા કરી અને જે કાંઈ રાતી બુરીઓ ઝારીનો લોટ હતો ને એના રોટલા મંડી ગયા ઘડવા હો.
પણ અજાણી ધરતી, નહીં હગા નહીં વાલા, રાત તો રહી ગયા બાપ, રાત રહી ગયા. વહેલું ભડકલું થયું. જુનાગઢની માલિપા એ વખતે 12મી બાબરી 13મી ટોપીનું રાજ હાલે, મોમેડિયન મુસલમાની રાજ સાહેબ. અને એના કામદાર પાંચક ઘોડે અસવારો વહેલા પરોડીએ નીકળેલા સીમાડાની માથે ઘોડાને ખેલવવા માટે. અને આવડી આ વાંઢને જોઈ ગયા, ઘોડાને વાળી અને જ્યાં વાંઢ પડી હતી ત્યાં આવીને ઘોડાના પેગડા સાંડીને હેઠે ઉતરી. હાથની માલિપા ભમરિયા ભાલા રહી ગયા છે, ગળાની માલિપા ગેંડાની ઢાલું, ખંભામાં 12 નંબરના જોટા રહી ગયા છે. અને તેથી જ્યાં ઉસાળા હતા ત્યાં આવીને એટલું કીધું કે આ કોના ઉસાળા છે? અને સાહેબ એ સમયની માલિપા જે હેંજા મર્યાદા હતી ને કે નેહડાની માલિપા જે વડો હોય ને એ જ બોલે, એ જ થાય. એટલે હાથીઓ ખાંભલ્યો ઊભા થઈને એટલું કીધું કે ભાઈ ઉસાળા અમારા છે, અમે પરદેશી માલધારી છે, અમારા દેહમાં દુકાળ પડ્યો છે એટલે દુકાળ ઉતરવા માટે આવ્યા છે. કે તારું નામ? મારું નામ હાથીઓ છે, ખાંભલ્યો મારી અટક છે. ઓહો હો સાહેબ, 5 ઘોડે અસવારો હતા, એમાં 2 ન્યા રોકાણા, 3 ઘોડે અસવાર મારતા ઘોડે ક્યાં ગયા? જુનાગઢની માલિપા થઈ. અને જેનો હુકમ હાલતો એને કીધું મહારાજ, અત્યારે આપણા જુનાગઢની માલિપા રજવાડામાં એવો નિયમ હાલે છે, કોઈ પણ પરદેશી માલધારીને આપણા સીમાડાની માલિપા રાત રહેવું હોય તો રાજના ચોપડે એનું નામ ઠામ લખાવવું પડે. પણ આજે એક પરદેશી માલધારી આવ્યો છે, 25 તરીક ઘરનું નેહડું છે, રબારી છે, ભરવાડ છે, આપણા ચોપડે નામ લખ્યા વગેરે આપણા સીમાડામાં રાત રોકાણા છે. ત્યારે પોતાના રજવાડાની માલિપાથી હુકમ છૂટ્યો કે જાઓ, એ નેહડાની માલિપા જે વડો હોય ને એને 5 મોડીએ બાંધીને જુનાગઢની માલિપા લેતા હો, મારે એને જોવો છે. અને સાહેબ એ ત્રણ ઘોડેસવાર મારતા ઘોડે પાછા આવ્યા, સીમાડે જ્યાં વાંઢ પડી હતી ત્યાં આવ્યા.